અબ નોમેલ પાતી બોડા ભલેવા પર કે આવવાનું કાલ પર ગજબ કેવાય આ રજવાત તો કરવી પડશે આ એક જ મિનિટ ભાઈ કમિશનરે પ્રેસ કોન્ફરન્સમાં એવું કહ્યું કે અમે એક પણ બેક પ્રોગ્રામ ના કરી અને ચાલેની ગામમાં એક્સપીડાઈટ કરવા માટે એપ્લિકેશન કરવી અહીં આપું બાદ જે માનનીય રાહુલ ગાંધીજીની જે ન્યાયયાત્રા હતી એમાં માન્ય શક્તિસિંહજી અમે જોઈન્ટ ઉપસ્થિત રહેવાના થયા અને ત્યારબાદ અમને સમય નહોતો મળ્યો કારણ કે સ્વાભાવિક છે કે ચૂંટણીઓના કામોમાં વિવિધ રીતે દૂર દૂર હોવાના કારણે પરંતુ આજે અમે પહેલી મિટિંગ માન્ય શક્તિસિંહજીને ઓફિશિયલી આજે કરવા જઈ રહ્યા છીએ જેમાં ઇન્ડિયા ગઠબંધનની જે છવ્વીસે છવ્વીસ સીટ છે એમાં મજબૂતાઈથી તમામ પક્ષને

કેટલી બેઠકો પર આપ અપેક્ષા રાખો નહીં એ તો ઇન્ટરનલ મિટિંગ એ મિટિંગ થયા બાદ કારણ કે સ્વાભાવિક છે કે જ્યારે ચર્ચા થતી હોય ત્યારે એ અહીંયા આસ્થાને નથી ઇન્ડિયા ગઠબંધન નો ધર્મ છે કે એને લઈને મારે

બે સીટ મળી છે એમાં બે સીટ અને ચોવીસ ચોવીસ ઉપર અમારા એક એક કાર્યકર્તા છે મજબૂતાઈથી કોંગ્રેસની સાથે પણ રહેશે એ જ રીતે બે સીટો અમને મળી છે એમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ સાથે રહેશે અમારો ઉદ્દેશ્ય છે લોકશાહી બચાવવી કારણ કે સ્વાભાવિક છે કે અત્યારે લોકતંત્રની હત્યા જયારે ખુલ્લે આમ થઈ રહી હોય ચંદીગઢમાં આપણે જોયું હશે કે માત્ર છત્રીસ વોટમાં પણ જો આ ધાંધલી કરતા હોય સુપ્રીમ કોર્ટ સુધી જો મેં ડિક્લેર કરતું હોય તો આ ભાજપ નેવું કરોડમાં શું કરશે મતદારોમાં અને એટલા માટે અમારે દેશ બચાવવા માટે એક થવું પડ્યું છે અને અમે મજબૂતાઈથી

ખબર નહીં એ તો ફરજ ચૂક થશે કે શું છે પણ અમને ચૂંટણી પંચ રજૂઆત કરવાના છે થેન્ક યુ